સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સમગ્ર દેશમાં ઠેર ઠેર વિવિધ કાર્યક્રમો સહિત સફાઈ અભિયાનો હાથ ધરવામાં આવી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના મા શારદા ભવન ટાઉન હોલ ખાતે આજે તારીખ બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે મહાસફાઈ અભિયાન તથા સન્માન સમારોહના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર રેલવે સ્ટેશનથી ત્રણ રસ્તા સર્કલ, ત્રણ રસ્તા સર્કલથી ઓએનજીસી બ્રિજ, જીનવાલા સ્કૂલથી ત્રણ રસ્તા સર્કલ, પિરામણ નાકાથી સુરતી ભાગોળ, ચૌટા નાકાથી હસ્તી તળાવ તેમજ ગડખોલ બ્રિજ સહિતના વિવિધ વિસ્તારોમાં મહાસફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અંકલેશ્વર નગરપાલિકા પ્રમુખ લલિતા રાજપુરોહિત, ઉપપ્રમુખ ભાવેશ કાયસ્થ, મુખ્ય અધિકારી કેશવલાલ કોલડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ સહિતના નગરસેવકો, કર્મચારીગણ તેમજ મોટી સંખ્યામાં નગરજનોએ ઉપસ્થિત રહી શ્રમદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરી બતાવ્યું હતું.
વિવિધ સંસ્થાઓ સાથે રહી ને સ્વચ્છતા હી સેવા અમે અભિયાન આજ રોજ કરી રહ્યા છે અને હું અંકલેશ્વર નગરજનોને એક નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ પણ આ અભિયાનમાં જોડાઓ અને ખરેખરમાં આપણે દેશ અને સ્વચ્છ અને સુંદર બનાવવામાં આપનું બી યોગદાન રહે એવી આપની પાસે આશા રાખું છું.